સાહેબ સાહેબ સાહેબ
પાંચસો ની ખાલી એક જ નોટ? હે
રહ્યો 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 સાહેબ. સાહેબ હવે નથી, આ બે બંબુડા હાંસવી રહ્યો તો.
ભગત ભગત, આમ જો તમે ભગત છો ને એટલે નથી મારતો હો. હવે રહ્યા ને તમે ઈ ગરીબ માણાને પરાણે દારૂ ન પાતા હો.
પણ સાહેબ અમે પરાયણે નથી પાતા, ઈ દારૂ પીવી જ છે.
મેં નજરો નજર ફાર્યું અને તોય હજી તું માનતો નથી. નાખું એક
ના ના સાહેબ રહ્યો. અત્યારે છે ને હું તમને સાબિત કરી જ દઈશ કે આ દારૂ પીવે છે કે નહીં.
એક ખેલ મોકો આપું છું. આ ગેમ જો મારી ઝપટે સીડ્યા ને પૈસા દીશો ને તોય નહીં મેકું હો. હાલે આમ નીકળ, હાલ નીકળ નીકળ.
ખોટી ના, તું કહેતો તો પૈસા નથી,
એ મહા ખાલી બે નોટ હાંસવી હતી, એ ઈ આ તમારો બાપો ઢળડી ગયો.
તે મારે માથે શું વળ ખાસ?
એ વર નો ખાય આઈડિયો કોને કીધો તો?
મને ખબર હતી પોલીસ વાળો આવશે.
હા તે હાલો આમ ડાસુ કરો મીંદડી જેવું.
આ દાદો રહ્યો ને એ જેલમાં ને જેલમાં રહે ને તો સારું, આ બધી મિલકત મારી થઈ જાય, કેવું સારું. અને કોક ગામના નિયમ થાય કે ભીમલાને દાદે ખોરે બી સારું હોય છે.
ભૂરિયા, તારા ઘીરે આવી તો પથારી ભરી ગઈ.
મહા તો તમ તારે હવે તમે જાઓ તમારા ઘીરે.
હવે હું ક્યાંથી જાઉં?
કા
એ હવે તો ટકાની પથારી ફેરવું ને થઈ નીરજ થાય.
એ મહા હું તો કહું છું હવે એ ટકાને જવા દો ને, વારી ઘડીએ આપણે હલવાઈ જાય છે.
એ હા, તું ઉપરાણું લે. હવે વેલું મોઢું નથી કરવું, હાલતી ન થાને.
આ દારૂ રે વિનાનું ભીમલાને ગમતું નથી, એ નથી લાગતું રે મન મારું રે. આ દારૂ રે વિનાનું ભીમલાને ગમતું નથી.
ખોલ ને કમાડ.
અંદરથી બંધ હે.
તો ઠપકાર.
એ હા,
પેલી રે દાર નો રે મને જડી જાય દારૂ. એ અલ્યા કયો છે? એ આવું છું.
જોયું ને, માકડને આંખ્યું આવ્યું.
અલ્યા કયો છે? હા હતી રો દાદા, રડકન લાગ્યો છો તે આવું છું.
તારા બાપના મોઢે સગાય.
એ કોણ હેઠો ખીલ્યો છે અને આ નથી હા ખાતો. દાદા તમે છો
કા કોઈ બીજું હોવું જોઈએ?
પાછા છૂટા કરી દીધા.
કા ટકાળા, અમને ન્યા ન્યા રાખવા તા?
એ મહા, હવે ટાટા પડો ને, ખાવાનું હતું એ થઈ ગયું.
એ મહા, એ મારી માથે શું વર ખાવ છો? સોયત્રા તો તમારા સાહેબે કાઢ્યા છે.
એ ઠકાળા, આ તારા સોચરા નથી કાઢતો ને એટલે તું મોઢે સડી ગયો છો.
એ મહા, બસ કરો ને હવે, શું કામ એને બિચારાને જીમ તીમ કયો છો?
એ ના દાદા, હું મેનું સહન કરું ને એ વાયલો નથી.
તું એક નંબરનો દારૂ છો, મૂંગીનો રે ને.
એ મહા, એ હવે બંધ થાવ ને.
એ ના દાદા, એને બોલવા દ્યો, બોલવા દ્યો. આમાં મારો વાંક ક્યાં છે?
તારા બાપા પાસે કોને હલવાગા?
એ મહા, હવે તમે તો લોહી પીધું મારું.
એ દારૂ તો તમે મને પરાણે પાતા હતા અને મારો વાંક કાઢો છો.
એ વાઘ કાઢે જ ને, તે ખાઈ એનું ત્યાં ખોજ્યું છે.
બસ મહા, બસ હવે.
એ દાદા, એ સો રૂપિયા લાવવા દે.
કા એ પણ તારે શું કરવા છે?
હા, એ મારે દારૂની ઠેલી લેવી છે.
હે,
તમે મને પરાણે દારૂ પાતા હતા, મેં ન પીધો એટલે તમારો મહાન પણ વાંધો પીડ્યો. હવે હું પી લઉં એટલે બસ ને.
ભૂરિયા, સો રૂપિયા દે, જા ને. એ માંગાના પેટનો હોય ને તો ફરી ન જાતો.
એ આ મળદનો દીકરો છે, નો ફરું.
આ સેલા ઘરમાં સો રૂપિયા હતા, આ લગભગ માર માહો કાઢશે. આ શું કરે છે ને મને કઈ ખબર નથી પડતી.
ભૂરિયા, દેને એને પૈસા.
એ આલે ભીમલા. એ મહા, અહીંયા ગુડાવ. એ તમે શું કરવા માંગો છો મને કઈ ખબર નથી પડતી, કઈ કયો ને.
એ તું હા તો રે, આ તારા મહાની રમત કેવી છે જોજે.
મારો દીકરો આ ગામમાં શેરીએ શેરીએ રખડી જોયો, આ દારૂ ધંધો કોણ કરે છે ને એ પકડાતા નથી, અને જે પકડાય છે એમાં કાંઈ મને સમજાતું નથી. ઓલો ભીમલો કરે છે કે ભૂરો ડોહો કરે છે? પણ લાય આજ સામેથી એના ઘેર બે આવવા જવું છે એટલે કાંઈક જાણવા જડશે.
ભુરિયા, ટકાળો ન આવ્યો હજી.
એ ઈ નો આયો તો કાંઈ નહીં, પણ તમે કરવાના તો શું ઈ તો કયો.
ટકાળાને પીન મારી છે ને એટલે દારૂ પીછીએ, પછી તારા સાહેબને બોલાવી આવવાના અને ટકાળાને લઈ જાય.
હા હા હા, વાહ મહા વાહ, એ બુદ્ધિ તો તમારા બાપની હો.
મારા દીકરે મને માર ખબર બે ખેલ, મને હક થાય.
મહા આયો આયો.
એ મહા, હવે નિરાશ થઈ ને.
ઠપકા ઠપકા રીજે. ભુરિયા, કોથળી ખાલી થાય ને તો સાહેબને તું બોલાવી આવજે.
એ હો હો મહા.
એ મને અમથો નેસો જોતો દીકરો માર્યો, પૈસા નતા એટલે આ બધું કરવું પડ્યું. એ ઉભો રે, ક્યાં જા?
એ ભીમલા, થોડું કામ છે ને તે બહાર જાઉં છું.
અરે અરે બે જા, બે જા,
જાને રાખી ના
મહા તમે જાઓ, હું નહીં જાઉં.
ઉભો રે. તને બહુ હવા સડી જઈશ કા? એ કઈ બેતી ના થતા નહીં, નકે વાળો છે.
મહા, આ તો પાયનું ઊંધું જ થયું.
એને ઉતરવા દે ઘડી.